સુરત શહેરના અમરોલી વિસ્તારમાં પરિવારના ત્રણ સભ્યોએ સામૂહિક આપઘાત કર્યા હોવાની ઘટના સામે આવી. અમરોલી રોડ પર આવેલા એન્ટેલિયા ફ્લેટમાં માતા પિતા અને ત્રીસ વર્ષીય પુત્રએ ઝેરી દવા પી આપઘાત કર્યો. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો દ્વારા તમામને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં ત્રણેયને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા. પુત્ર બેંક લોનનું કામ કરતો હોવાથી દેવું થતા આર્થિક સંકળામણને કારણે પગલું ભર્યાનું હાલમાં પ્રાથમિક તારણ સામે આવ્યું છે. મૃતકોના ઘરમાંથી એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં લેણદારો હેરાન કરતા હતા, જેથી આપઘાત કર્યાનો ઉલ્લેખ છે. આ મામલે અમરોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી.
શું થયું છે?
આ દિલીપ, મારું નામ દિલીપભાઈ છે. આ મારા મામાની દીકરી હતી અને એ મારા બંનેવી હીરાનું વ્યવસાય હતો, એનો છોકરો બી હીરાનું જ કરતો. પણ દિવાળી પછી આ એને તકલીફ થોડીક હીરામાં મંદીને કારણે એકદમ ધંધા સ્ટોપ થઈ ગયા અને મારા બંનેવીને દવાખાનું આવ્યું. એમાં લોનના હપ્તા ભરાણા નહીં કાંઈ, પાંચ પાંચ ચાર પાંચ હપ્તા માથે ચડી ગયા હતા.
શું કામ કરતા હતા તે?
હીરાનું જ કામ કરતા હતા બે જણા.
અને પુત્ર બંને જણ કોઈ હેરાન પરેશાન કરતું હતું?
હા, બંને જણ. હવે હેરાન પરેશાનમાં તો બીજી તો કંઈ નથી, પણ એને ફ્લેટ જે રાખેલો હતો ને એને બીજાને વેચી નાખ્યો હતો ને ઓલા પેલા ભાઈ એને કંઈક પચાસ હજાર રૂપિયા કે લાખ રૂપિયા જે આપ્યો એ બહુ ખ્યાલ નથી, પણ પૈસા આપ્યા હતા. એટલે એ પાછા એ ઓલા ભાઈને લોન માથે બેઠી નહીં જેને આપેલા હતા એને, એટલે એને માગણી કરતા હતા કે પૈસા અમને તમે નો.
દાદા, તમને શું?
એટલે મને તો એમ આવી આટલી બધી મને વાતની ખબર નહોતી, મને ખાલી મને પૈસાનું કીધું હતું. છતાં મેં હમણાં આ બે તારીખે ભાણાનો ફોન આવ્યો ને કે મામા કે બે હજાર રૂપિયાનું મને કરી આપો ને, એટલે મેં એને કીધું બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દીધા દવાખાનાના હિસાબે.